જય દ્વારકાધીશ. તો સવાર સવારમાં કોલેજે જવા તૈયાર થઈ ગયો છું. વાગી ગયા છે 8:15. તો હું નીકળી ગયો તો કોલેજે જવા માટે. કોલેજે પોગે પહેલાં ચેનલને લાઈક, શેર અને subscribe કરવાનું ભૂલતા નહીં.
મેહુલભાઈ ચોકલેટ ખાઈએ.
આજે તો પહેલી વાર કોલેજમાં ચોપડી ખોલી. આજે બંક મારીને નીકળી ગયા આરટીઓ. એક કામ હતું તો એ પતાવી લઈ. હા, જો જામનગરનો બીએપીએસ મંદિર. તો મંદિરેથી નીકળી ગયા હતા આપણે આરટીઓ બાજુ. તો આપણે પોગી ગયા હતા આરટીઓ, કામ પતાવી નીકળી હવે અહીંથી. તો નીકળી ગયો જો આરટીઓથી, આપણું કામ પતી ગયું છે અને હવે જાઉં છું મારા ફઈના ઘરે. જો આ દસમાની તૈયારી કરે છે ઇન્સ્ટાગ્રામમાંથી. ફોન મૂકીને લંચ બોક્સ એ રમવા માંડ્યો. તો હવે ઘરે જાઉં છું. તો આ બ્લોગને એન્ડ કરી મળીએ નેક્સ્ટ બ્લોગમાં. ચેનલને like, share, comment and subscribe કરવાનું ભૂલતા નહીં.